અરે રે, ઈ વારી તાલુકામાં કોયડા, એ કોયડા કરીને ગામડું કહેવાય છે માડી. પણ આ કોયડામાં રે રે દેરા ડભાળા જાતના રાવળ દેવ વહે. અને એણે દાડે મારી મેલડી સાંભળ કને. પણ માડી, માડી, આ કોયડામાં વહો વહો કરીને ડભાળો વહે દેરા. પણ માતા વહા ડભાળાને ઘરે મારી મેલડી, મેલડી પૂજાય છે દેરા. પણ વહાડ ભાળાને ચાર દીકરીઓ હતી. અરે રે રે રે, મારી મેલડી બાપો. પણ રે રે, સૌથી મોટી દીકરીનું નામ ભણીબાઈ હતું. અરે દેરા, બીજી દીકરીનું નામ રાજીબાઈ હતું દેરા. પણ બાપો, એણે દાડે રાધનપરમાં, રે રાધણ પર નવાબનું નવાબનું રાજ સાલે, મુસલમાની રાજ સાલે દેરા. પણ દેરા સમય આયો, વાડ વાળે વિચાર કર્યો, હેડો ને હેડો આપણે આ મેલડીની જાતર આદરવી છે. મેલડી દોઢ આલે તો મેલડીનો માંડવો બંધવો છે મારી. પણ ભાઈ કુટુંબ ભેળા મળે, પરગણાના રાવળ દેવન તેડું મેલે. મેલડી દોઢ આલે ને હાથ દાડાનો, હાથ દાડાનો માંડવો રૂપે મારી મેલડીનો. પણ બાપો બાપો મેલડીએ દોઢ આલ્યો, હાથ દાડાનો માંડવો રોપ્યો અને દેરા રાત દાડો અરે રે મેલડીના ગાણા ગવરાણા વાજા વાજા મારા રાવળ દેવ વગાડવા મળ્યા દેરા. પણ બાપો બાપો તારા હાથ હાથ દાડા પાંચ દાડાના વણા વાઈ ગયા. તાર મુસલમાન આવે નહીં. મુસલમાન વિચાર કરે, આ રાવળ પાંચ દાડાથી ડેકલા વગાડે છે, એ રાતે ઊંઘવા દેતા નથી.
પણ રાતે ઊંઘવા દેતા નથી મારી. આ મુસલમાન ઘોડે સવારું કરે. અરે રે મેલડીના ધણી ભલે આવે, મેલડીના મઢે આવે દેરા. પણ આઈલું લ્યા રાવળ દેવોને કેવું બોલે, આ શું નાટક માંડ્યા છે? પાંચ પાંચ રાતથી ઊંઘવા હાલતા નથી, આ શું ડફોળા કર્યા છે દેરા? પણ તારે ઉલ્યા રાવળ દેવો બોલે છે, મારી મેલડીની રાત્રે હાજરી છે. એ હાથ દાડાનો મોડવો બાંધ્યો છે, પાંચ દાડા થઈ ગયા છે ને કાલે દાડો સટો કે મારી. તારે ઉલ્યા મુસલમાન બોલે, અરે એવી તમારી તેવી મેલડી છે, એવી તમારી તેવી મેલડી છે. હાથ હાથ દાડાના ડેકલા વગાડો છો, ગમમાં કોઈને ઊંઘવા દેતા નથી. પણ એવી તમારી મેલડી હાસી હાસી હોય તો દેરા, એવી તમારી મેલડી હાસી હોય તો દાડ ઉજે હવા શેર છે હું ઉકાળવું છે. અને મેલડી હાસી હોય તો છે હું પી જાશે, એ છે હું નહીં પીધું તો બધાને ડબે વાળવાના છે. તારે ઓલા પરગણાના રાવળ દેવ કેવો વિચાર કરે, આ વહોડ વાળો જેવો વિચાર કરે, મામા એ મેલડી મારી મેલડી અમલ કલે.
અરે તે દોઢ આલ્યો ને મેં મારી આ મળવો તારો બાંધ્યો છે. આવી ખબર હોત તો દેરા દેરા આ દાતર યાદરોત નહીં. પણ બાપો બાપો મારી મેલડી બાપો, આ કમોરા હેડે ને બધાય રાવળ દેવ વિચારમાં પડી ગયા. હવારે હવારે હવા શેર હું નહીં પીવો તો અરે રે તેવી જેવી જોયા જેવી થશે. અરે રે આ કમોરા આપણને દીવા નહીં આલે. પણ દેરા દેરા રાતે કોઈને ઊંઘે ઊંઘ આવે નહીં. એ લંબારા માથે 2 વાગ્યા મારી મેલડી આઈ ને ભણી બાઈને જગાડ્યા. જાગો જાગો ભણી બાઈ જાગો છો કે હું જશો? અરે રે હું તારે વહાડ ભાળાની વહાડ ભાળાની મેલડી આઈ છું. પણ તાર ભાણી ભાઈ બોલ્યા, માં શું સુખે મન નેદરાય આવે? અરે રે શું સુખે મન નેદરાય આવે દેરા? એ હવારે દાડે દાડે ઉજે કમોરા આવશે, મુસલમાન આવશે. મારી છે હું કોણ પીશે ને છે હું નહીં પીવો તો મારી રાવળ દેવાને જેલ થશે દેરા.
તાર મેલડી બોલે, ભણી બાઈ આંભળો આંભળો, એ દાડો ઉગે મુસલમાન આવે કડાયું મેલે અને મય છે હું કાળે ને છે હું દેરા ઉકળીને ગઢે થઈ જાય. પણ દાતા વળતાની શાધુડી ચીડિયાની લાઈન લાગે અને ભાણીબાઈ તમે હાથમાં તરવાલ લેલો, એ હેડ હેડ કરતા એ કડાયો મોઢે માંડદો, મો મેલડી તમારા મુખેથી હું પી ગયો. પણ તમારા મુખેથી છે હું પી જાયો છે, આટલું કઈને માતા કાહોળાતી જાય અને દાડો ઉગે દેરા મુસલમાન ઘોડે સવાર કરીને એ આ રાવળાના નેહડે આવે. એ કડાયું મેલે, અગ્નિ પ્રગટે ને હવા શેર છે હું કડાયામ નાખે દેરા. પણ છે હું ઉકળીને ગઢે થાય અને ભાણીબાઈ ઘરમાંથી બહાર આવે, આ કડાયાના કાને જોવે તો જાતા જાતા વળતાની સાધુડી ચીડિયાની લાઈન લાગી. અને આ ભાણીબાઈએ કડાયું મોઢે માંડ્યું, મારી મેલડી હવા શેર છે હું પીજી. તારે ઉલ્યા મુસલમાનને રે દેરા નમવું પડ્યું. પણ બાપો મારી વહાડ ભાળાની કાળી લાગણી, મારી કોયડાની માતા બાપો, અરે રે મારી મેલડીએ દેરા પછી વહેડ ભાળે વિચાર કર્યો, હાલે કોયડામાં મારી મુસલમાનના ઘરે પૂજાય છે મારી મેલડી. પછી વહેડ ભાળે વિચાર કર્યો, આ બાઈનો હારા ઘરે જોઈને હારે ઘરે સંબંધ કરવો પડશે. ચાર પરગણા રાવળ દેવન પૂછે છે, આ બાઈનો ચા સંબંધ કરશે? બાઈને હાસવે ને મારી મેલડીને હાસવે. તાર પરગણાના રાવળ દેવ બોલે, સાંભળો, એ વાવેસી પરગણામાં, વાવેસી પરગણામાં ભેડુઆ કરીને ગામડું છે. આ ભેડુઆના કાનણી જબરાસીએ મેલડીને હાસવશે ને આ બાઈને હાસવશે દેરા.